અનોખા સમૂહ લગ્નનું આયોજન થયું. ટીમ ટ્રીસ ચેરિટેબલ ટ્રસ્ટના ઋત્વિક પુરોહિતની ખાસ પહેલ સામે આવી છે. સમૂહ લગ્નમાં વધુમાં વધુ મતદાન થાય તે માટે શપથ લેવડાવવામાં આવ્યા છે. 31 નવયુગલો અને હજારો જાનૈયાઓએ મતદાન કરવાના શપથ લીધા છે. લગ્ન મંડપમાં નવદંપતીએ મતદાનના શપથ લીધા હતા.
દેશની લોકતાંત્રિક
લગ્ન સ્થળ પર મતદાનની જાગૃતિ માટેના બેનરો પણ લગાવવામાં આવ્યા હતા.
પરંપરાઓનું ગરિમાનું અને શાંતિપૂર્ણ ચૂંટણીની ગરિમાને અકબંધ જાળવીશું.
આયોજકોએ કન્યાને વડનું વૃક્ષ પ્રતીક રૂપે આપ્યું હતું.
અમે શપથ લીધી છે કે 7 મે જે મતદાન આવેલું છે એ મતદાન અમે સારી રીતે કરીશું, બધાને પ્રેરિત કરીશું અને બધા જ કુટુંબોને કહીશું કે અમારી સાથે મતદાન તમે કરો અને આની અંદર અમારી સાથે સંગાથો, એના માટે અમે પ્રેરિત કરીશું મતદાન માટે.
મતદાનના દિવસે અમે મતદાન કરીશું અને સાથે સાથે અમારા પરિવારને પણ મતદાન કરાવીશું. અહીંયા લગ્નમાં વડનું વૃક્ષ આપવામાં આવ્યું. એ વડનું વૃક્ષ અમે સારી રીતે જીવન પસાર કરીએ એના માટે છે અને એ વડનું વૃક્ષ અમે સારી રીતે ઉછેર કરીશું.
તો હાલ આ બુલેટિનમાં આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Zee 24 Kalak. મને આપશો રજા. નમસ્કાર.